Surat શહેરમાં ફરી એકવાર બેફામ રફ્તારનો કહેર જોવા મળ્યો છે. વેસુ વિસ્તારમાં મનપાના કચરાના ટેમ્પો ચાલકની બેદરકારીએ 20 વર્ષીય નેશનલ દોડવીર વિધિ કદમનો જીવ લીધો છે. વિધિ કદમ પોતાની મોપેડ પર જીમ જઈ રહી હતી ત્યારે મનપાના ટેમ્પોએ તેને ટક્કર મારી હતી, જેના કારણે ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ તાત્કાલિક ખટોદરા પોલીસે કાર્યવાહી હાથ ધરીને 22 વર્ષીય ટેમ્પો ચાલક ગિરીશની અટકાયત કરી છે. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી પાસે પાકું ડ્રાઇવિંગ લાયસન્સ નહોતું અને તે માત્ર લર્નિંગ લાયસન્સ પર જ મનપાનું વાહન ચલાવી રહ્યો હતો. હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી રહી છે.
રાજેશ કદમ. જેનું થયું છે એનું નામ છે વિધિ કદમ. એ નેશનલ પ્લેયર હતી. સવારે એનો રૂટીન ટાઈમ છે જીમમાં જવાનો અને પ્રેક્ટિસ કરવાનો. જતી વખતે આ ટેમ્પામાં ટક્કર વાગીને એમનું કરુણ મોત થયું છે. માથાનામાં ઈજા થઈ હતી અને પગ ફ્રેક્ચર થઈ ગયો હતો એમનો ઘટના સ્થળે. આમના નેશનલ પ્લેયરમાં એથ્લેટિકમાં ભાગ લીધેલો હતો. હમણાં એક મહિના પછી એમનું સિલેક્શન થવાનું હતું અને એમને જવાનું હતું બહાર. ઘટના પનાસ ગામમાં, પનાસ ગામ પાસે, opposite police, Vesu police station. આમની હવે બધાને છોકરા લોકોને લાગણી છે હવે, કેમ કે એમાં કેવું છે કે એમના ફાધર ગામ ગયા છે, ગામથી હજુ આવ્યા છે નથી અને છોકરી એકની એક છોકરી હતી પાછી મા બાપની.